ખાતે JUNAGADH મહાનગર અને જુનાગઢ જિલ્લાની બૃહદ સંકલનની બેઠક અને કી વોટર્સ સાથે સંવાદનો કાર્યક્રમ, જેમાં ગુજરાત સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં રાખવામાં આવ્યો હતો. કાર્યકર્તાઓને ચૂંટણીલક્ષી માર્ગદર્શન આદરણીય મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવ્યું હતું. કી વોટર્સોને ડેવલપમેન્ટ વિષયો ચર્ચાઓ કરી અને ખૂબ સારી પોઝિટિવ વાતાવરણમાં આગામી ચૂંટણીઓને ધ્યાનમાં રાખી અને કાર્યકર્તાને પણ માર્ગદર્શન આપ્યું હતું અને કી વોટર્સો પાસેથી પણ વિકાસલક્ષી પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા અને ખૂબ પોઝિટિવ બેઠકો રહી છે.
કોણ કોની હાજરી?
આજની બેઠકમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ખુદ ઉપસ્થિત હોય અને નીચે કાર્યકર્તા સૌ હાજર.
આગેવાનો.
વંદે વંદે ભારત માતા કી, ભારત માતા કી.
Sir, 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 એક મિનિટ સર.